મારું નામ પ્રવીણભાઈ પરમાર છે. જામનગર તાલુકાના જીવાપર ગામનો હું ખેડૂત છું અને 9 તારીખથી જે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કર્યું છે, એમાં એમની લાલિયાવાડી ચાલુ કરેલ છે. વાલા દવલાની નીતિ છે. ભાજપના જે એમના લાગતા વળગતા ખેડૂતો છે, એની નબળી મગફળી છે તો રંગે ચંગે ખરીદી લેવામાં આવે છે અને અન્ય જે પાર્ટીના જે ખેડૂત છે, જેને બીજાને મત આપ્યા છે, એને લોલીપોપ આપી પરાસ્ત કરી અને મફતને ભાવે પડાવી અને ખેડૂતના જે ઓનલાઈન કરેલા જે પેપર છે એમાં નાખી અને એનો તગડો મુનાફો એ લોકો કમાઈ લે છે. એટલે આજે રોજે હું તો એમ કહું કે પ્રકાશભાઈનો અમે આભાર માનસી કે યાર્ડમાં આવ્યા અને રિજેક્ટ થયેલી મગફળી પાછું રીસેમ્પલિંગ કરાવ્યું, તો જો પહેલા વખતમાં જેમાં ફોલ્ટ હોય તો આ વખતે આવવો જોઈએ, પણ આ વખતે પ્રકાશભાઈના ઓલા એના પ્રકાશભાઈના નેતૃત્વ નીચે આ સેમ્પલ થયું તો એમાં કાંઈ લાલિયાવાડી ચાલે એમ નહોતી, એટલે 100% એ લોકોએ પાસ કરી દીધી અને ખેડૂત ખુશ થયો. તો આવી લાલિયાવાડી ચાલે છે એના વિશે પ્રકાશભાઈ જે કીધું, દિલથી ખેડૂત સમાજ વતી હું આભાર માનું છું. જય ભારત, જય અસ્તુ.
મારું નામ મયુર નટુભાઈ ચાંગાણી છે. મારું ગામ દરેડ છે. હું આજ હાપા યાર્ડ ખાતે મગફળી સવારનો લઈને આવેલો છું. મારે આજ બે સેન્ટરમાં નંબર આવેલો છે, એક હાપા યાર્ડ ખાતે અને એક લાલ ઠેબા બાયપાસ ખાતે સેન્ટર છે. ત્યાં મારી મગફળી પાસ થઈ ગયેલી હતી સવારે અને અહીંયા એકવાર સવારે સેમ્પલ લીધેલું હતું તો અહીંયા હાપા યાર્ડ ખાતે મારી મગફળી રિજેક્ટ કરેલી હતી. પછી આપણે પ્રકાશભાઈ ડોંગા આવેલા હતા, બીજી વાર સેમ્પલ લેવડાવતા મારી મગફળી પાસ થઈ ગયેલી છે.
જી, કેટલા વીઘામાં તમારી મગફળીનું આયોજન હતું?
મેં મારી મગફળી 20 વીઘામાં વાવેલી હતી.
અત્યારે પાસ થઈ ગયું છે?
પાસ થઈ ગઈ છે મારી મગફળી બીજી વાર સેમ્પલ લેતા.
છેલ્લા 3-4 દિવસથી ખેડૂતોના અલગ અલગ ફોન આવતા હતા કે જે સરકારી નાફેડની ખરીદી છે એમાં ખેડૂતોને અલગ અલગ રીતે પરેશાન કરવાની જે વાત હતી, અહીંયા જે અમુક સ્થાનિક લાલિયાવાડી ચાલે છે. એટલે આજે સવારે જ્યારે અહીંની મુલાકાત લીધી તો ત્રણક ખેડૂતો અલગ અલગ આઈડેન્ટિફાઈ કરેલા મેં જોયા. એમાંથી એક ખેડૂતને જે મગફળીનો ઢગલો હતો એ ગઈકાલે આવ્યો હતો, ગઈકાલનો રિજેક્ટ થયેલો હતો. 70 વર્ષની ઉંમરના દાદા હતા, ગઈકાલના અહીંયા બેઠા હતા. એમને પ્રશ્ન પૂછ્યો કે શું કામ રિજેક્ટ કર્યો? તો કે મારો ઉતારો તો બરાબર છે, પણ મગફળીની ઉપર મગફળી ઉપાડ્યા પહેલા જે વરસાદ થયેલો હતો એટલે માંડવીની ઉપર થોડી ઘણી માટી ચોટેલી હતી. આ માટી જે મગફળીમાં ચોટેલી હોય એ અલગ હાથેથી ન થઈ શકે, એના માટેના કોઈ મશીન પણ નથી.
એ ફક્ત એક રીતે અલગ કરવી તો થઈ શકે કે એને પાણીમાં ધોવી પડે. જો પાણીમાં ધોઈ તો એમાં ભેજ આવે, ભેજ આવે એટલે ફરીથી રિજેક્ટ થાય. અને ભેજ દૂર કરવા માટે એને 5 કે 6 દિવસ માટે સૂકવવી પડે તો એનો ભેજ દૂર થાય. તો અહીંની સિસ્ટમ એવી છે કે 7 દિવસ પછી તો બિલ નથી બનતું. તમારો વારો આવ્યો પછી 7 દિવસ આખી ડિઝાઇન તમે જુઓ એવી બનાવવામાં આવી છે કે જેને ખેતરનો શેઢો નથી જોયો, જેને મગફળીના money નથી ખબર પડતી, જેને માંડવી ક્યાં થાય નથી ખબર પડતી. માંડવી ધૂળમાં થાય તેની ઉપર ધૂળ ચોંટવાની જ છે ને, કે અદાણી અંબાણીની ફેક્ટરીમાં તો બનતી નથી કે સરસ મજાની ચોખ્ખી થાય. ત્યાર પછી તમે જોજો અહીંયા શું લાલિયાવાડી ચાલે છે ને, આ જગ જાહેર છે, આને બધાને ખબર છે. અહીંયા જે લોકો છે એ આની સાથે મને એવું લાગે છે કે સંકળાયેલા એટલે હોય, કારણ કે આવડા મેદાનમાં એવું તો બને નહીં કે કાલે 11:30 વાગે એ ખેડૂતનો ઢગલો રિજેક્ટ કર્યો, 5:30 વાગે અહીંનો યાર્ડનો એક વેપારી ભાઈ પાસે આવી અને એવી સ્કીમ આપે છે કે તમારી જે મગફળી છે એ મગફળી હું 1100 રૂપિયામાં લઈ લઉં, તમારા ફક્ત મને 7 બાર આપો. હવે આખી વ્યવસ્થા એવી છે કે 1100 રૂપિયામાં ખેડૂતની મગફળી ભાઈ લઈ લેવાના છે અને હરરાજીમાંથી 1150 કે 1200 રૂપિયાની માંડવી ઉપાડીને અને 1400 1450માં આ ભાઈના 7 બારમાં પાછી અપ્રુવ કરાવી લેશે. એક આ સંભાવના છે. અને બીજી સંભાવના એવી છે, કદાચ મને તો એવું લાગે છે કે એની ઢગલો 1100 રૂપિયામાં જો ઓલા જે એ લોકો, મને એમ લાગે છે કે આ લોકો જે છે ને એના દલાલો છે, જે અંદર બેઠેલા છે ને આના મળતિયા છે, આ બધા મિલીભગતથી આખી ડિઝાઇન આલે છે. અંદરનો વેપારી આને એમ કે તમારી રિજેક્ટ થઈ ગઈ છે, તમે અત્યારે મને 1100 રૂપિયા લેખે મારી પાસે તમે પૈસા લઈ લ્યો, તમારો 7 બાર અમને આપો, એ અમે કરાવી લેશી. એટલું કોન્ફિડન્સથી કહેવામાં આવ્યું અમે કરાવી લેશી કે મને એવું નથી લાગતું કે અહીંયા જે કોઈ પણ અધિકારીઓ કે અહીંયા જે કોઈ પણ લાગતા વળગતા માણસો છે એની ધ્યાન બહાર આ વસ્તુ પોસિબલ નથી. બીજો એક ઢગલો આ છે. આ ઢગલો એટલા માટે રિજેક્ટ કરવામાં આવ્યો હતો કે આ ઢગલામાં આ જે મગફળી છે ને એના હુયા, જો આ જે હોય ને સ્ટેન્ડ, આપણે જે ખેડૂતોનો હોય એને ખબર પડે કે માંડવીનો પોપટો જે થાય ને એને એ જે સ્ટેન્ડમાંથી થાય આને હુયો કહેવાય. આ હુયા એને નડ્યા, ઉતારો બરાબર આવી ગયો તો શું ખેડૂત છે એક એક હુયા આમ કાતરથી કાપે? ત્યાર પછી ઈ ભાઈ છે ઈ સવારના કહેતા હતા કે ભાઈ મારો ઉતારો બરાબર આવી ગયો છે, એટલે અમે પેલા ગયણા ખોબો ભરીને અમે ને વસરામભાઈએ 100 માંથી 30-35 મગફળીના પોપટામાં હુયા હતા, 60-65માં નહોતા. એટલે ખેડૂત એવું તો બને નહીં કે 30-35માં રાખ્યા હોય ને 60-65માં નો થયા હોય. અગેન ઈ ખેડૂત એમ કે છે કે એવી કઈ તમારી પાસે બિયારણ છે કે માંડવી છે એ ઉપર આવે? એટલે ટોટલ વાત આખી એવી છે, ફરીથી અમે માથે ઊભા રહી અને એનું સેમ્પલિંગ કરાવ્યું. એનું સેમ્પલિંગ કરાવ્યું તો આ ઢગલો પાસ થઈ ગયો. જે ઢગલો પાસ નહોતો થયો, જેને એમ કહી દેવામાં આવ્યું હતું કે આ નહીં ચાલે, સવારની અહીંયા માથાકૂટ કરી એ લોકો સાથે સેમ્પલિંગ કરી તો પાસ થઈ ગયો. સીધો મતલબ એ છે કે વ્યવસ્થિત એવી આયોજનબદ્ધ રીતે એવી વ્યવસ્થા ચાલે છે.
કે આમાંથી સિલેક્ટેડ જે 25-30 માણસો હોય એમાંથી 4-5 ખેડૂતોની મગફળી છે એ રિજેક્ટ કરવાની. રિજેક્ટ કરે એટલે પાછળથી એમના જે એજન્ટો દલાલો છે એ આમને સ્કીમ આપી અને એમના સાત બારમાં પોતાની મગફળી ચલાવી લેવાનું એક કૌભાંડ ચાલે છે. અને બીજું એ ચાલે છે કે લાચાર ખેડૂતોની એક વખત મગફળી રિજેક્ટ કરાવે એટલે ત્યાર પછી ભાજપના ચૂંટાયેલા કોઈ પણ સદસ્યો, મિનિસ્ટરો, ધારાસભ્યોના કોઈ પણ પાગિયા હોય, એના ચેલા ચપાટા હોય, એના ચમચા હોય, ન્યા જ એના ખેડૂત છે ભાઈ સાહેબ બાપા કરે, હોશિયારી કરે ને એમ કે ભાઈ સાહેબ બાપા અમને આ કરી દો ને એ જો ફોન કરી દે, આ મગફળીમાં કઈ વાંધો નહોતો, જો વાંધો હોત તો અત્યારે રિજેક્ટ થવી જોઈતી હતી. ફરીથી આખે આખું સેમ્પલિંગ કરાવ્યું ને જો પાસ થઈ ગઈ, એનો મતલબ આ મગફળી છે એ પાસ થયેલી જ હતી. પણ જો આ ભાઈ છે એ ભાજપના કોઈ નેતાના ચેલા ચપાટા ચમચા પાસે જઈને હોશિયારી કરી હોત ને એને ફોન કરી દીધો હોત તો લઈ લેવામાં આવત. અને ત્યાર પછી આપને બધાને ખબર છે કે આ ભાઈને દર વખતે ફોન કરીને શું કહેવામાં આવે. એટલે આ જે લાલિયાવાડી ચાલે છે આ કોઈ કાળે ચલાવી લેવામાં નહીં આવે. અમે જ્યારે આવ્યા ત્યારે આ લોકોની પોતાની સિસ્ટમ પ્રમાણે અમે તો સીધી રીતે એના અધિકારીઓ સાથે વાત કરતા હતા કે તમારા પેરામીટર શું છે, કઈ રીતે તમે સેમ્પલિંગ કરો છો, કઈ રીતે પાસ કરો છો. ત્યાં તો ખબર નહીં એમને 112 નંબરમાંથી પોલીસની ગાડી બોલાવી લીધી. એટલે અમે ડરી જવા વાળા થોડા છીએ, અમે કઈ થોડા તમારી જેમ ચોર ચપાટા કે લૂંટેરા છીએ, આ ડરવા વાળા નથી. અને જ્યાં સુધી આ ખેડૂતોની આ સેન્ટર પર જ્યાં સુધી આવી લાલિયાવાડી ચાલે છે ત્યાં સુધી અમે સવારથી સાંજ સુધી આ ખેડૂતો કાલ રાત રોકાણા તો અમારી જરૂર પડશે તો રોકાશે, પણ આ લાલિયાવાડી નહીં ચલાવવા દેવામાં આવે.